Welcome છે તમારું મારા નવા વ્લોગમાં. આપણે આપણે ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા છે. કાલ તો થોડુંક મોડું થઈ ગયું, ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું. ડેકોરેશન બધું ચાલુ હતું, થોડુંક ડેકોરેશન બાકી છે ને આજ મંડપમાં કાપડ ને બધું લાગી જાય, ટેબલ ને એવું. આજ પછી અંદર ડેકોરેશન બધું કરી લેવું. હાલ આજે આપણે નીચે દીવાબત્તી કરી લઈ, સિરાઈ લે અને દુકાન પર આવેલા જાય, પછી મળીએ આપણે દુકાને. દુકાન પગી ગયા છે, દીવાબત્તી થઈ ગયા છે, તો ઘડીક થડે પર બેસી જાય. પછી કંઈક ગણેશ ઉત્સવનું ડેકોરેશન થોડુંક હજી વસ્તુ ઘટ્યું પાછું, જેમ જેમ નીકળે બનાવતા જાય એમ એમ વસ્તુ ઘટતું જાય છે. એ બધું ગોંડલથી લેવા જવાનું હતું, એ નવરા થઈ પછી લઈ આવી. નવરા થઈ ગયા છે અને હવે આવો ઘરે જમવા, તો જમી લઈ પછી આવી જાય પછી દુકાન પર. આપણે હવે જમી લઈ. જમવામાં દાળ ભાત ને આપણે શેકેલા પાપડ છે, તો જમી લઈ. તો આપણે દુકાને થઈ ગયા નવરા અને હાલા જાય ગોંડલ. ગણેશ ઉત્સવ ડેકોરેશન વસ્તુ કાંઈક ને કંઈક ઘટ્યા જાય છે, એટલે આપણે એ બધું લઈ આવી ડેકોરેશન વસ્તુ. અને ફૂલના હારનો જે આપણે ઓર્ડર દેવાના એ લઈ આવી, કારણ કે ગણેશ ચતુર્થી છે. હોય અને ડેકોરેશન વસ્તુ બધી લઈ આવ્યા છે. વસ્તુ બધી જરી લઈ આવ્યા કલર કલરની, સિલ્વર, ગોલ્ડન હે, લાલ, બ્લુ. જે આપણે ડેકોરેશન કરવાનું હોય ને તમને બધું કાલ સાંજે, કાલ દિવસના ખબર પડશે સવારમાં. તો આપણે ડેકોરેશન સાંજે બધું કમ્પ્લીટ કરવાનું છે. આપણે દુકાન હોય અને દીવાબત્તી થઈ ગઈ છે, તો હવે ઠેલા છે ઘડીક બેસી એટલે દુકાને, પછી આવેલા છે ઘરે જમી આવી. અને ડેકોરેશનનું કામ બહુ જાજુ છે અને બધું જાજુ કામ કરવાનું. મંડપ હજી અડધો કમ્પ્લીટ થયો તો બાકી છે, એટલે મંડપ કમ્પ્લીટ થઈ પછી મંડપમાં ડેકોરેશન કરવાનું છે. હવે આયલા જાય, દીવાબત્તી થઈ ગયા છે ને હવે હેઠ આયલા જાય. ગણેશ ઉત્સવ આપણે ને મંડપ એ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે ડેકોરેશન બધું કરવાનું એ બધું કમ્પ્લીટ કરી દઈ. આપણો મંડપ કમ્પ્લીટ થઈ ગયો છે. ગામમાં અને ગામમાં આવી ગયા દશામાન મંદિર દર્શન કરવા અને દોસ્તારની સિરીઝ લેવા જવાનું, તો દશામાન દર્શન કરી લઈએ આપણે હવે. તમે પણ દશામાન દર્શન કરી લેજો અને કમેન્ટમાં લખી નાખજો.
નમસ્કાર મિત્રો.
નમસ્કાર મિત્રો.
બે બાજુ નક્કી કરી લીધું. ટીટુ મામા ભેગો આવી ગયો છે. હવે આ ટીટુ મામા મને મંદિરે લઈને આવ્યા છે.
પ્રસાદી લેવા.
પ્રસાદી લેવા.
હા ભાઈ, જો કોઈ દી ફાયડી નથી એમ. અને પૂગી ગયા ગણેશ ઉત્સવથી ડેકોરેશન બધું કમ્પ્લીટ કરીને. જે વિચાર્યો તે પ્લાન તો નથી જ થયો, બધું કમ્પ્લીટ કરી નાખ્યું હે. અને હવે આજ બહુ મોડું થઈ ગયું, કારણ કે બે વાગી ગયા ટાણા સુઈ જાય. સવાર પછી વહેલું ઉઠવાનું, ગણેશ ઉત્સવ જે આપણે મૂર્તિ સ્થાપના કરવાની બધું કરવાનું છે, તો વહેલું ઉઠવાનું છે. મૂર્તિનું મુહૂર્ત થાય ઓલમોસ્ટ લગભગ આઠથી નવ વાગ્યાનું છે, તે આપણે તો સુઈ જાય. તો આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.